જુનાગઢ જિલ્લાના કેશોદ તાલુકાના ગ્રામ્ય વિસ્તારમાં રહેતી યુવતી સાથે સંબંધ બાંધી લગ્ન કરવાની લાલચ આપી લલચાવી ફોસલાવીને કેશોદના મકસૂદ ચોક વિસ્તારમાં રહેતા માહિરભાઈ મુસાભાઈ મહિડા પોતાના ઘરે અને દુકાને વારંવાર દુષ્કર્મ આચરતા હતા અને આ યુવતીએ લગ્ન કરવા બાબતે વાત કરતા યુવાને પોતાના ઘરે પરિવારજનો સાથે વાત કરવા બોલાવતા યુવાનના પિતા મુસાભાઈ મહિડા અને પુત્ર માહિરભાઈ મુસાભાઈ મહિડાએ યુવતીને ગાળો બોલી જ્ઞાતિ પ્રત્યે હળધૂત કરતા લગ્નની આપેલી લાલચ પૂરી કરવાનો ઈરાદો ન હોવાનું લાગતા યુવતીએ કેશોદ પોલીસ સ્ટેશન ખાતે પહોંચી પોલીસ ઇન્સ્પેક્ટર પીએ જાદવ સમક્ષ પોતાની આપવીતી જણાવી હતી અને ત્યારબાદ ડીવાયએસપી બીસી ઠક્કરના માર્ગદર્શન હેઠળ આ તપાસ હાથ ધરવામાં આવી હતી. જો કે લગ્નની લાલચ આપી દુષ્કર્મ આચરનાર અને જ્ઞાતિ પ્રત્યે હળધૂત કરનાર પિતા પુત્ર માહિરભાઈ મુસાભાઈ મહિડા અને મુસાભાઈ મહિડાને ઝડપી લેવા માટે કેશોદ પોલીસ દ્વારા ચક્રો ગતિમાન કર્યા છે.
કેશોદ પોલીસ સ્ટેશન ખાતે બળાત્કાર તેમજ એટ્રોસિટીનો ગુનો દાખલ થયેલો છે, જેમાં ભોગ બનનાર કે જેઓ કેશોદ તાલુકાના રહેવાસી છે, કે જો આજથી ત્રણેક વર્ષ પહેલાં આરોપી માહિર મુસાભાઈ મહિડાના સંપર્કમાં આવેલા હતા. જેઓને આરોપીએ ભોગ બનનારને લગ્નની લાલચ આપી તેની સાથે અવારનવાર શરીર સંબંધ બાંધી અને દુષ્કૃત્ય કરેલું હોય, જે અંગે ભોગ બનનારે આરોપીના ઘરે જઈ અને તેઓને લગ્નનું કહેતા તેઓએ લગ્નની ના પાડી દીધેલ હોય, જેથી કરીને ભોગ બનનારે કેશોદ પોલીસ સ્ટેશન ખાતે ફરિયાદ આપતા કેશોદ પોલીસ સ્ટેશન ગુનો દાખલ કરી આગળની તપાસ હાથ ધરી છે. જેમાં આરોપી તેમજ તેના પિતા મુસાભાઈ મહિડા કે જેઓએ પણ અપનાવવાની ના પાડેલો હોય તેમજ જ્ઞાતિ વિરુદ્ધ હડધૂત કરેલો હોય, તેઓ બંને ગુનો દાખલ કરી આગળની તપાસ હાથ ધરેલી છે.
મધુ રાવલિયા સાથે bureau report, today Gujarati news.